તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો આજનો વિડીયો આપણે છે chanakya નીતિ ઉપર. આચાર્ય ચાણક્યનો ધ્યેય પ્રાપ્ત કરવા અને પ્રગતિના માર્ગ પર આગળ વધવા માટે કેટલીક ખાસ બાબતોનું ધ્યાનમાં રાખવાની સલાહ આપી છે. કહેવાય છે કે આ નિયમોનું પાલન કરવાથી સફળતાનો માર્ગ સરળ બની જાય છે. તો કયા છે એ નિયમો, ચાલો જાણીએ. નિયમ નંબર 1. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે જીવનમાં ક્યારેય નિષ્ફળતાનો સામનો ના કરવો પડે. તમને જીવનમાં દરેક ક્ષણોમાં ઈચ્છિત સફળતા મળે અને તમારું આખું જીવન સુખ, સુવિધા અને વૈભવથી પસાર થાય. મુશ્કેલીઓનો સામનો ન કરવો પડે. આવી સ્થિતિમાં આચાર્ય ચાણક્યની વાતોમાં ધ્યાન રાખીને સફળતાનો માર્ગ સરળ રીતે બનાવી શકાય છે. નિયમ નંબર 2. chanakya નીતિ અનુસાર તમારે એવા લોકોથી દૂર રહેવું જે તમારા પ્રિય બની જાય છે અને તમારી પીઠ પાછળ સમસ્યાઓ ઊભી કરે છે. આવી વ્યક્તિ દ્વારા છેતરપિંડી થવાની ઘણી શક્યતાઓ હોય છે, તેથી ભૂલથી પણ તેના પર સરળતાથી વિશ્વાસ ન કરવો. નિયમ નંબર 3. આવા મિત્રો કે આવી વ્યક્તિથી દૂર રહો જે પોતાનું કામ આસાનીથી કરાવી લે છે અને ક્યારેય તમારો ઉપકાર માનતો નથી. આવા લોકો પણ યોગ્ય અંતરે જાળવવું વધુ સારું છે. નિયમ નંબર 5. chanakya નીતિ અનુસાર તમારી વાતમાં હંમેશા સ્પષ્ટ રહો. તમારા દરેક કામમાં ઈમાનદારીથી કામ કરો. એવા મિત્રો પણ બનાવો કે જેમના વિચારોમાં સ્પષ્ટતા હોય અને સ્વભાવમાં નમ્ર હોય. આવા લોકોનું દિલ પણ ખૂબ જ સ્વચ્છ હોય છે અને તેઓ કોઈનું ખરાબ પણ વિચારતા નથી. નિયમ નંબર 6. સત્યના માર્ગે ચાલો. જીવનના દરેક ક્ષણમાં સફળતા મેળવવા માટે પ્રતિકૂળ સંજોગોમાં પણ સત્યનો માર્ગ ચાલવો જોઈએ. તમારે મુશ્કેલી ગમે એટલી હોય, તેમ છતાં એક દિવસ તમને ચોક્કસપણે સફળતા મળશે.